એક ટોપલી છે, એમાં બધા વ્યવસાયકારોના નામ લખેલી કાપલી મૂકી છે. આપણે આ પક્ષી પાસે એક એક કાપલી કઢાવવાની છે. જે વ્યવસાયકારનું નામ આવે એનો ક્રમ, નામ અને તેમણે શું કામ કર્યું એ લખવાનું છે. તમને સમજાય એટલે પહેલા ક્રમ પર મોચી લખ્યું છે અને તેનું કામ બૂટને પોલિશ કરી લખેલું છે. હવે જુઓ, પક્ષીએ કોની કાપલી કાઢી? દરજી. દરજીએ શું કર્યું? કોટ સીવ્યો. બરાબર. હવે પક્ષી કોને લાવ્યું? સુથારને. સુથારભાઈએ શું કર્યું? વાહ, સાચું, કબાટ બનાવ્યો. પક્ષી લાવ્યું એ કોણ છે? હા, લુહાર છે. એમણે શું કર્યું? બરાબર, પલંગ બનાવ્યો. હવે પક્ષી લાવ્યું એ છે ધોબી. તેણે કપડાં ધોઈ ઇસ્ત્રી કરી. હવે કાપલીમાં વાળંદનું નામ છે. તેણે વાળ કાપ્યા. પછી પક્ષી લાવ્યું એ નામ કડિયો. તેણે મકાન ચણ્યું. અને આ કાપલીમાં કોનું નામ છે? એકદમ સાચું, કુંભાર લખ્યું છે. તેણે શું કર્યું? એણે માટલા બનાવ્યા. બાળમિત્રો, આના પરથી એક રમત પણ રમી શકાય. એક ટોપલી લાવી અને એમાં આ બધા વ્યવસાયકારોના નામ લખેલી કાપલી મૂકો. પછી તમારે સૌએ વારાફરતી ટોપલીમાંથી એક એક કાપલી કાઢવાની. કાપલીમાં જેનું નામ નીકળે તેનો અભિનય કરવાનો. ગીતમાંથી શોધીને લખો. બાળ દોસ્તો, તમે જામ્યો કારીગરનો મેળો ગીત જોયું. એ ગીત અહીં આપ્યું છે. એના આધારે આપેલી ખાલી જગ્યા પૂરવાની છે.
પહેલી ખાલી જગ્યા છે, એ તો ઈંટ માટીથી ખાલી જગ્યા ને મહેલ બનાવે છે. ખાલી જગ્યામાં શું આવશે? ચણી ચણી શબ્દ આવશે. કાપડ કાપી ખાલી જગ્યા કોટ બનાવે છે. કોટ દરજી બનાવે. ગીતમાં એ લીટી શોધો જોઈએ. હા, સાચું છે. ખાલી જગ્યામાં જોત જોતામાં લખો. એરણ અને ખાલી જગ્યા લઈને આવ્યા લુહારભાઈ. લુહારભાઈ એરણ સાથે બીજું શું લઈને આવે? બરાબર, ધમણ લખો. ખાલી જગ્યા કરીને એ રંગ ચડાવે છે. સુથાર લાકડ કામ કરી રંગ ચઢાવે છે. ખાલી જગ્યામાં લાકડકામ લખો. પછીની ખાલી જગ્યા છે, ખાલી જગ્યા છાંટી વાળ કાપીને વટ પાડી દે છે. અરે વાહ, આ તો તમને આવડે છે. ખાલી જગ્યામાં ફુવારો લખો. ચાકડો ને ટોપલો લઈને ખાલી જગ્યા આવ્યા. આ કોણ હશે? બરાબર, ખાલી જગ્યામાં કુંભારભાઈ લખો. મિત્રો, બાકી રહેલી ખાલી જગ્યાના શબ્દો ગીતમાંથી શબ્દ શોધી ખાલી જગ્યા પૂરો. જવાબ લખો. બાળ દોસ્તો, હવે જામ્યો કારીગરનો મેળો ગીતમાંથી કેટલાક પ્રશ્નો આપવામાં આવ્યા છે. તેના જવાબ તમારે લખવાના છે. 1. વાળંદ વાળ કેવી રીતે કાપે છે? વાળંદ ફુવારો છાંટીને વાળ કાપે છે. 2. દરજી કોટ કેવી રીતે બનાવે છે? દરજી કાપડ કાપી જોત જોતામાં કોટ બનાવે છે. 3. કુંભાર શામાંથી માટલા બનાવે છે? કુંભાર માટીમાંથી માટલા બનાવે છે.
4. રાંપી અને પોલિશનો ઉપયોગ કોણ કરે છે? રાંપી અને પોલિશનો ઉપયોગ મોચી કરે છે. 5.
લાકડકામ કોણ કરે છે? લાકડકામ સુથાર કરે છે.
6. મોચી ચામડું કાપીને શું બનાવે છે? મોચી ચામડું કાપીને બૂટ બનાવે છે. 7. દરજી કયા કયા સાધનોનો ઉપયોગ કરે છે? દરજી સોય, ટેપ અને સંચાનો ઉપયોગ કરે છે. દોસ્તો, આ પ્રશ્નો અને તેના જવાબ તમારી નોટબુકમાં લખો. ફેરિયો ફેરિયો રમીએ. બાળમિત્રો, તમારી શેરી કે સોસાયટીમાં જુદી જુદી ચીજ વસ્તુઓ વેચવા આવતા ફેરિયાઓને તમે જરૂર જોયા હશે. પોતાની વસ્તુ વેચવા માટે ફેરિયાઓ એક અલગ રીતથી જ બૂમો પાડતા હોય છે. ફેરિયા ભાઈ હોય અને બહેન પણ હોય. ચાલો, કયો ફેરિયો કેવી રીતે બોલે એ જોઈએ.
રમકડા લો, રમકડા, એ રમકડા વાલે, રમકડા, રમકડા આવી ગયા ભાઈ, રમકડા. જૂનો સામાન, લોખંડનો ભંગાર, પસ્તી પેપર, લોખંડનો ભંગાર, ડબ્બા, બાટલી, પસ્તી, ભંગાર. લઈ લો ઇડલી સંભાર, ઇડલી વાલે, ઇડલી વાલે, મદ્રાસી ઇડલી, મદ્રાસી ઇડલી. બકાલું લઈ લો, ડુંગળી, બટાકા, કોબી, ધાણા, મરચા, આદુ, શાકભાજી આઈ, શાકભાજી. ચાદર લઈ લો ચાદર, 150ની બે, 150ની બે. ખોળિયા, ચોરસા ચાદર, એ તકિયા કવર, ચોરસા ચાદર, નેપકિન, ટુવાલ. ખાઓ ઠંડી મીઠી કેન્ડી, આઈસ કેન્ડી આઈ, આઈસ્ક્રીમ, આઝાદ કુલ્ફી આઈ, આઝાદ કુલ્ફી.
20 રૂપિયામાં બામ લો. ઘૂંટણ, માથું, કમર દુખે તો બામ લગાવો. 20 રૂપિયામાં બામ લો.
એ સસ્તામાં સસ્તો અને સારામાં સારો બામ લઈ લો બામ.
જૂનું દરદ મટાડે, દુખાવો મટાડે.